નમસ્કાર ખેડૂત મિત્રો, કૃષિ ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું નાનુભાઈ બહાદુરભાઈ પટેલ, ગામ કણાય, તાલુકો બારડોલી. આપ જોઈ રહ્યા છો, હું અત્યારે 86032 લાંબ શેરડીની અંદર આપ જોઈ રહ્યા છો જીવામૃતનો એપ્લાય કરી રહ્યો છું. આ ત્રીજી વખત જીવામૃતનો એપ્લાય થઈ રહ્યો છે. 86032 લાંબ શેરડી અત્યારે 2.5 વીંગામાં મારે 32 ટન શેરડી ફક્ત ને ફક્ત જીવામૃત, પ્રાકૃતિક કૃષિના 5 સિદ્ધાંત આધારિત બીજામૃત, જીવામૃત, આચ્છાદન અને બાફસા જે વિવિધતા પ્રમાણે આ શેરડીનું ઉત્પાદન થયું હતું. આપ જોઈ રહ્યા છો, અત્યારે શું જીવામૃતનો એપ્લાય કરી રહ્યો છું. અત્યારે નહેરનું પાણી, કેનાલનું પાણી આવી ગયું છે. તો આપણે પ્રાકૃતિક કૃષિ 2018થી કરી રહ્યા છો. હું કૃષિ ગુજરાતમાં આપનું સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મારા શેરડીના ખેતરની આજુબાજુ આંબાનું ઝાડ છે, જમરૂખ છે, તુવર છે. આપ જોઈ રહ્યા છો, નારિયેળી બધું જ શેડા પર બનાવ્યું છે. અત્યારે આપણે લાંબ શેરડીની અંદર ઘન જીવામૃત આપ્યું છે. આપ જોઈ રહ્યા છો, આચ્છાદન કરવામાં આવ્યું છે. સરસ ફુટારો આવ્યો છે. આપ જોઈ રહ્યા છો ખેડૂત મિત્રો, આ બીજા મૂઠના પાણી સાથે એપ્લાય પૂરા ખેતરની અંદર પસરણ થઈ જશે અને એના થકી જમીનની અંદર બેક્ટેરિયા અળસિયાનું ઉત્પાદન થશે અને જમીન પોચી ભરભરી થશે અને શેરડીનું ઉત્પાદન વધુ આવશે. કારણ કે આપણે પ્રાકૃતિકના સિદ્ધાંત આધારિત ખેતી કરી રહ્યા છો, તો આ ખેતી એક આધ્યાત્મિક ખેતી બની રહી છે, નિર્દોષ, ઝેરમુક્ત. આપણે આવતા વર્ષે એમનું ગોળનું ઉત્પાદન બી કરીશું, મૂલ્યવર્ધન કરીશું. આપ જોઈ રહ્યા છો. નમસ્કાર, જય ગૌ માતા, જય જવાન, જય કિસાન.